નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના તાજા ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો ચુમ્માલીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર સાતસો બાવન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર ચારસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર ચારસો પંચોતેર રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પંદર હજાર આઠસો રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચુમ્માલીસ હજાર સાતસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ સુડતાલીસ હજાર પાંચસો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર સાતસો એકાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સત્તાવન હજાર નવસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ ઓગણએંસી હજાર સો રૂપિયા. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે બસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા દસનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ત્રણસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એંસી રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સોનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણત્રીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર રૂપિયાનો ઘટાડો થયો છે અને એક કિલો ચાંદીનો ભાવ છે બે લાખ નેવું હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં દસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.